સાબરકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદને રીલ્સ બનાવવાની ઘેલછા ભારે પડી છે. સમગ્ર રાજ્યમાં નદી અને ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. લોકોને નદી નાળાથી દૂર રહેવા માટે સૂચના આપવામાં આવી રહી છે. કોઈ પણ વ્યક્તિને ડેમ વિસ્તારથી દૂર રહેવા માટેની અપીલ કરવામાં આવી છે. સ્થાનિક રાજકીય નેતાઓ અને રાજકારણીઓને પણ સૂચના અપાઈ છે કે પોતાના મત વિસ્તારમાં લોકોને પણ દૂર રાખવા માટે સૂચના આપવામાં આવી છે. તો તંત્રની સાથે ખંભો મિલાવીને કામ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. તો સાબરકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદને લાગી છે રીલ્સ બનાવવાની ઘેલછા. તો આ તેમનું ગાંડપણ પણ કહી શકીએ. તો હવે તેનો વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો જીવના જોખમે પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ બનાવી રહ્યા છે રીલ્સ. તો દ્રશ્યમાં જોઈ શકાય છે, દીપસિંહ રાઠોડ રીલ્સ બનાવી રહ્યા છે. તો પૂર્વ સાંસદે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે તેવું લાગી રહ્યું છે. તો ડેમમાંથી પાણી છોડાતું હતું ત્યારે જીવના જોખમે ત્યાં પહોંચ્યા હતા અને રીલ્સ બનાવી હતી. પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ રીલ્સ બનાવવાની રીલ્સામાં, તો રીલ્સ બનાવવાની ઘેલછાને કારણે ગાંડપણ કર્યું છે. તો અનેક લોકોને સૂચના આપવામાં આવી હતી કે આસપાસ જોખમ હોવાથી નજીક ન જવું, તે વિસ્તારમાં ન જવું. ડેમમાંથી પાણી છોડવામાં આવતું હતું, પણ દીપસિંહ રાઠોડ માટે જાણે આ સૂચના અમલ કરવામાં આવતું જ નથી તેવું ક્યાંક લાગી રહ્યું છે.